અને ફીઝ પોલિસી સહિતની સુવિધા બાબતે ગ્રાહકોમાં અસંતોષ જોવા મળે છે અને આ તે માટે દેશવ્યાપી આંદોલન કરવામાં આવી રહ્યું છે અને ગ્રાહકોના કામોને સરળતા મળે અને ત્યાં સુધી તમારું આંદોલન ચાલુ રહેશે તેવું જણાવાયું હતું તાના સાહિબ અને હું બેંક ઓફ બરોડા ઓફિસર એસોસિએશનનો રાજકોટ ઝોનનો જોનરલ સેક્રેટરી છું અને નેશનલ લેવલે ઇનબોકનો સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ છું આજે અમારું જે એજિટેશન દેશભરમાં જે અમે શરૂ કરેલું છે અમારી બેંક ઓફ બરોડાનું જે મેનેજમેન્ટ છે જે પ્રબંધન છે એની તાનાશાહી દિવસે ને દિવસે વધતી જાય છે ઓફિસર્સ જે અમારા અધિકારીગણ છે એની વિરુદ્ધની તમામ પોલિસીઓ ઘડાઈ રહી છે ગ્રાહકોને પણ કેમ કેમ અવિશ અસુવિધા ઊભી થાય એના માટેની પણ એ લોકો નવી ને નવી સ્કીમો લાવતા જાય છે આજે એક એકાઉન્ટ ઓપન કરવું એક સામાન્ય ગ્રાહક તો દસ દસ દિવસ લાગે છે એક કરંટ એકાઉન્ટ અમે ઓપન નથી કરી શકતા એક ગ્રાહકને એની ફિક્સ માની લો કે છે એનું કઈ પ્રીમેચ્યોર પેમેન્ટ કરવું હોય તો એનું આર કરવા પડે છે બેંકો દ્વારાનું પ્રબંધન વસ્તુ સ્થિતિ સરળ કરવાના બદલે વધારે ને વધારે એને કમ્બરસમ અઘરી કરતી જાય છે જેથી કરીને ગ્રાહકોમાં પણ એટલો જ અસંતોષ છે અધિકારી ગણ પણ એટલો જ અસંતોષ છે અધિકારીઓની ટ્રાન્સફર એ પૂરેપૂરા ડેફિસિટ ઝોન છે સત્તર ડેફિસિટ ઝોનમાંથી અહીંથી લોકોને બહાર લઈ જાય છે અને બહારથી પાછા લાવે છે જેથી ડબલ ત્રણ ગણી ટ્રાન્સફર થાય છે જેનો અનેક ગણો ખર્ચ છે તો ખર્ચ માટે જવાબદાર કોણ એના માટે અમારું યુનિયન બેઠું છે યુનિયન એનો સુરક્ષા માટે બેઠું છે પબ્લિક મની છે પબ્લિક મની નો દુરવ્ય થાય યુનિયન ના ચલાવી લે એનાથી આગળની વાત છે કે અમારા ઘણા ભાઈઓ જે છે ભુવનેશ્વર થી આવેલા છે પટના થી આવેલા છે હૈદરાબાદ થી આવેલા છે એ લોકોને બેંકે એક મહિના પહેલા કીધેલું ઇવન રાઇટિંગ આપી દીધેલું કે તમે લોકો એલિજિબલ છો પટના જેવા ભુવનેશ્વર જેવા હૈદરાબાદ જેવા અને હવે આજે જ્યારે જવાનો સમય છે ત્યારે કે છે કે ત્યાં જગ્યા નથી તો આ કઈ રીત રીતની બેંકની પોલિસી

જે સરળ નહીં કરે અમારા અધિકારીગણને ને જે તકલીફ છે અમારા ડીઆર અઢી અઢી હજાર ત્રણ ત્રણ હજાર કિલોમીટર થી આવે છે